મારા મિત્ર પ્રકાશ કણઝરિયા ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો કે જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષામાં વિભાગ બે છે અંકગણિત, તમને પૂછાય છે ભાગ નવ સાદુરૂપ આપો, તો આપણે અહીંયા શીખવાનું છે. તો સાદુરૂપ આપતા પહેલાં આપણે શું કરવું છે, થોડીક સૌપ્રથમ શું હોવી જોઈએ, માહિતી હોવી જોઈએ કે સાદુરૂપ કેવી રીતે અપાય. તો એમાં આપણે શું શીખવાનું છે, લસા શું શું આવે છે, લસા કેવી રીતે શોધાય છે. હું તમને અહીંયા પ્રેક્ટિસના માધ્યમથી સમજાવીશ કે લસા કેવી રીતે આવે છે. જો ન સમજણ પડે તો વિદ્યાર્થી મિત્રો અમારો મોબાઈલ નંબર છે, અહીં આગળ તમે વોટ્સએપ કરીને પણ પૂછી શકો છો. તો સૌથી પહેલાં લસા શું છે, લસા કેમ શોધવામાં આવે છે અને આપણને આ ચેપ્ટરમાં કેવી રીતે ઉપયોગી બને છે એ આપણે જોવાનું છે. ચલો સૌથી પહેલાં જોઈ લઈએ લસા શું છે. તો સૌથી પહેલાં તમને રકમ આપી હોય બે, ચાર, છ, આઠ અને દસનો શું શોધવાનું છે, લસા શોધવાનો છે. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, એક લાઇન દોરી દેવાની. ચલો હા, પછી એક લાઇન આડી દોરી દેવાની. હા ચલો સાહેબ ખબર પડી ગઈ. કેટલા અંક છે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એક અંક, બે અંક, ત્રણ અંક, ચાર અંક ને પાંચ અંક. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, પાંચ લાઇન દોરી દેવાની. એક લાઇન, બે લાઇન, ત્રણ લાઇન, ચાર લાઇન ને પાંચ લાઇન. ચલો આટલી ખબર પડી ગઈ. હા હવે શું કરવાનું છે, બધા રકમ આ લખી નાખો, બે, ચાર, છ, આઠ અને દસ. આટલું ખબર પડી ગઈ. હા હવે શું કરવાનું છે, શું શોધવાનું છે, લસા શોધવાનો છે. તો હંમેશા આપણે ક્યાંથી શરૂઆત કરવાની, બેથી શરૂઆત કરવાની. ચલો બેને બેથી ભાગ ચલાવો, બેથી ભાગ ચલાવો તો જવાબ શું આવશે, બે એકા બે, આવી રીતે બે એકા બે, પછી બે બે ચાર, બે બે ચાર, પછી બે ત્રણ છ, બે ચાર આઠ ને બે પાંચ દસ. ચલો હવે આમ લાઈન કરી દો. હવે ચલો બીજો નંબર, હજુ કેટલા બે ભાગ ચાલશે? હા તો બે, ચલો ભાગ બે, આ એકનો એક આવશે, બે એકા બે એકા બે, અને નહીં ત્રણ ભાગે ચાલે, બે બે ચાર અને પાંચ એમને એમ. ચલો આવી ગયું. હા હવે શું કરો, આડી લાઈન દોરી દો. ચલો હવે શું કરી દો, હવે બે ભાગ ચાલશે. હા ચાલશે, કેમ આ બે જગ્યાએ બે આવે તો બે એકા બે, પછી આ બે એકા બે, ત્રણ એમના, પછી બે એકા બે, તો એકડો અહીંયા આવે. આવી તમે જોવાનું બે એકા બે, આમ ખબર પડી કે હા પાંચે ભાગ ના ચાલે તો આમ કરી દો. ચલો હવે બે ભાગ ચાલશે, નહીં ચાલે સાહેબ, તો હવે શું કરીશું આપણે બેટા, ભાગ નથી ચાલતા તો હવે આપણે શું કરવાનું છે કે ચલો શું કરીએ, અહીં ત્રણે ભાગ લો, આ એકડો એકડો એમને એકડો આવે એટલે કંઈ ભાગ નહીં ચલાવવાનો. ચલો ત્રણ એકા ત્રણ, તો ત્રણ એકા ત્રણ આમ ચાલી ગયું. હા તો અહીં શું આવે, એક, તો આ એક મૂકી દો. હા પછી એક, પછી પાંચ. ચલો હવે પાંચે ભાગ ચાલશે. હવે ડાયરેક્ટ ખબર પડી ગઈ પણ હા તો હંમેશા જુઓ આ એક, અહીંયા એક, અહીંયા એક, અહીંયા એક, તો અહીંયા શું છે, પાંચ એકા પાંચ. આટલી ખબર પડી ગઈ. હા તો અહીંયા શું આવશે, જવાબ એક આવશે. આપણને આટલી ખબર પડી ગઈ. હા હવે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો કે આ બધે બધાનો શું કરવાનો છે, ગુણાકાર કરવાનો છે. શું કરવાનો છે, ગુણાકાર. તો હંમેશા યાદ રાખવાનું કે બે અને પાંચ આવતો હોય તો એ સૌથી પહેલાં ગુણાકાર કરવાનો. કેમ? કારણ કે બે પાંચ કેટલા થાય, બે પાંચ કેટલા થાય, દસ થાય. હા એટલે શું આપણે ગુણાકાર સરળ બને એટલે. તો ચલો ગુણાકાર કરીએ આપણે.
ચલો કરીએ. બે પાંચ દસ, દસ દુ વીસ, વીસ દુ ચાલીસ, ચાલીસ ત્રણ એકસો ને વીસ. તો આનો લસા શું આવે વિદ્યાર્થી મિત્રો? એકસો ને વીસ આવે. એકસો વીસ આવી ગયો, ખબર પડી ગઈ? હા. ચલો સાહેબ ફરીથી સમજાવો. ચલો હું તમને ફરીથી સમજાવી દઉં. ચલો બે ગુણ્યા બે, બે ગુણ્યા બે આવી ગયું, પછી પાછા બે આવી ગયા. ચલો આ બે આવી ગયા, પછી આ ગયા કેટલા આવી ગયા? ત્રણ આવી ગયા, પછી આવી ગયા ત્રણ, પછી કેટલા આવે? પાંચ આવી ગયા. ચલો ખબર પડી ગઈ? હા. હવે ગુણાકાર કરો. બે બે ચાર, ચાર દુ આઠ, આઠ ત્રણ ચોવીસ, ચોવીસ ગુણ્યા પાંચ, ચોવીસ ગુણ્યા પાંચ કરી દો. મીંડું ચાર પાંચ વીસની શૂન્ય, શું આવશે? ચાર પાંચ વીસની શૂન્ય, વધી પડી બે, પાંચ દુ દસ ને બે બાર, એકસો વીસ આવી ગયો ને જવાબ? હા. તો આને આપણે શું કહેવાય? લસા શોધ્યા કહેવાય, લસા શોધ્યા કહેવાય. આ તમને સાદુરૂપ આપવામાં બહુ જ હેલ્પ કરશે વિદ્યાર્થી મિત્રો, એટલે ધ્યાનથી સમજજો. ના આવડે તો મને વોટ્સઅપ કરજો અને તમે થોડુંક ધ્યાન આપજો ત્યાં આગળ. ચલો હવે હું તમને આગળ સાવ અને સરળ આપું છું. બે અને ત્રણનો લસા શોધો, એટલે કે એલસીએમ શોધો. તો બે અહીં લખી દેવાના, પછી આગળ શું લખી દેવાના? ત્રણ લખી દેવાના. ચલો હવે આગળ શું બે ભાગ ચલો, તો બે એકા બે, ત્રણે ભાગ ના ચાલે, તો બે નહીં ચાલે. હા, તો હવે શું આવશે? ત્રણ આવશે. તો બે એકા બે, ત્રણ એકા ત્રણ, ખબર પડી ગઈ ને? હા. તો બે ત્રણ કેટલા થાય? છ. તો આનો જવાબ શું આવશે? છ આવશે. શું આવશે જવાબ? છ આવશે. ચલો હવે પંદર અને વીસનો એલસીએમ શોધો. તો અહીં આગળ શું કરવાનું છે? આપણે બે લાઈન દોરી દેવાની છે, અહીં પંદર લખી દેવાના છે અને અહીં આગળ વીસ લખી દેવાના છે. ચલો ખબર પડી ગઈ? હા સાહેબ. હવે ભાગ ચલો બે, ચલો હા બે, ચલો તો બેના ઘડિયામાં પંદર આવે? ના આવે, તો પંદર એમના એમ મૂકી દો. વીસ આવે? હા, બે દસ વીસ. ચલો આટલી ખબર પડી? હા. ચલો હવે બે ભાગ ચાલશે? હા, હજુ ચાલશે. કેમ? કારણ કે દસ ભાગી શકાય. તો બે અહીંયા મૂકો, તો બે પંદર ભાગ નહીં ચાલે, તો બે પાંચ દસ. ખબર પડી કે બે ગુણ્યા પાંચ કેટલો જવાબ આવશે? દસ. તો આ ભાગ ચાલે? હા, બરાબર. ચલો સાહેબ બહુ મસ્ત સમજાવો છો. હવે શું કરવાનું છે? ચલો હવે બે ભાગ ચાલશે? નહીં ચાલે. ત્રણેય ભાગ ચાલશે? હા. તો ત્રણ અહીંયા મૂકો, ત્રણ પાંચ પંદર, પાંચનો પાંચ એમને મૂકી દો. ચલો હવે ત્રણના ઘડિયામાં પાંચ આવે? નથી આવડતો. હવે કોનો ઘડિયો આવશે? પાંચનો ઘડિયો આવશે, બરાબર. ચાર લઈ શકો પણ ચારે ભાગ નથી ચાલતો, એટલે ડાયરેક્ટ આપણે શું કર્યું? પાંચ લીધું. તો પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ. ખબર પડી ગઈ? હા. તો હવે ચલો જુઓ, તો બે બે ચાર, ચાર તરી બાર, બાર પાંચ કેટલા થાય? સાહીઠ. તો જવાબ શું આવ્યો આપણો? બી આવ્યો. હવે એલસીએમ ખબર પડી ગઈ બેટા, કેવી રીતે એલસીએમ શોધાય? ચલો હવે આનો ઉપયોગ આપણે ક્યાં કરશું એ આપણે હું તમને શીખવાડીશ. બે ચાર અને છનો એલસીએમ શોધો. તો આગળ શું કરશો? બે કરશો, પછી ચાર કરશો અને આગળ છ કરશો. ચલો હવે એલસીએમ શીખવાડું તમને. તો બે લખો, બે બે, અહીંયા એક આવશે, પછી બે બે ચાર, બે ત્રણ છ, પછી અહીંયા બે લો, એક, પછી એક, પછી આ ત્રણ ઉતારી દો, પછી ત્રણ ઉતારી દો, ખબર પડી ગઈ? હા, તો બે ત્રણ છ દુ બાર, જવાબ શું આવશે આપણો? બાર આવશે. આટલી ખબર પડી ગઈ બેટા? હા, ચલો હવે ચલો જોઈએ. આ થોડુંક આપણે ગણવાનું નથી, કારણ કે થોડુંક ઇંગ્લિશમાં છે, આપણે પાછળ રહીને જોઈશું. ચલો, અઢાર અને ચોવીસનો શું શોધવાનો છે? એલસીએમ શોધવાનો છે. તો અહીંયા શું કરીશું આપણે? અઢાર કરીશું અને અહીંયા શું કરીશું? ચોવીસ કરીશું, બરાબર? હા, ચલો, તો અહીંયા બે ભાગ, ચલો ચલો, અને અડધા કરો એટલે કે બેના અડધા બે નવ અઢાર, બાર દુ ચોવીસ, ખબર પડી ગઈ. ચલો, બે ભાગ ચાલશે. હા, બેના ઘડિયામાં નવ આવે? ના આવે, તો એમને નવ મૂકી દો. પછી બે છ બાર, ખબર પડી ગઈ. હા, ચલો, હવે બેના ઘડિયામાં નવ આવશે? નહીં આવે, બરાબર. ત્રણ છ આવશે. હા, તો નવ એમને મૂકી દો, બે ત્રણ છ, ચલો ખબર પડી ગઈ. હવે કોનો ઘડિયો આવશે? ત્રણનો ઘડિયો, તો ત્રણના ઘડિયામાં નવ, હા, ત્રણ તરી ત્રણ તરી નવ ને ત્રણ એકા ત્રણ, ખબર પડી ગઈ. હા, ચલો હવે ત્રણનો ઘડિયો આવશે, ત્રણ એકા ત્રણ, અને અહીં આગળ શું આવશે? એક આવશે. તો આપણો જવાબ જુઓ કેવી રીતે આવે? ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ દુ બોતેર. તો આપણો જવાબ શું આવ્યો? બોતેર આવ્યો. શું જવાબ આવ્યો બેટા? બોતેર આવ્યો, એટલે સેવન્ટી ટુ આવી ગયો. ચલો હવે કો પ્રાઇમ સંખ્યા પાંચ અને સાત માટે એલસીએમ શોધો. તો કો પ્રાઇમ એટલે શું કહેવાય? કે કોઈના ઘડિયામાં ના આવતા હોય. શું કહેવાય? કોઈના ઘડિયામાં ન આવતા હોય. તો કોઈના ઘડિયામાં ના આવતા હોય તો બંનેનો ગુણાકાર શું કહેવાય? એનો એલસીએમ કહેવાય. પાંચ ગુણ્યા સાત કેટલો જવાબ આવશે? પાંત્રીસ. હવે સાહેબ આને આપણે ગણ્યું હોય તો કેવી રીતે ગણાય? તો ચલો હું કરી દઉં, શીખવાડી દઉં બેટા. પાંચ અને સાત. ચલો હવે કોનો ભાગ ચાલશે? બે ભાગ ચાલશે, નહીં ચાલે તો જવા દો. ત્રણે ભાગ ચાલશે, ત્રણના ઘડિયામાં આવે? ના આવે, તો ડાયરેક્ટ શેના ઘડિયામાં આવે? પાંચના ઘડિયામાં. તો પાંચ એકા પાંચ, સાત એમને ઉતારી દો, નથી આવતા તે. ચલો હવે સાતનો ઘડિયો આવશે, તો સાત, આ તો એક ને સાત એકા સાત, તો પાંચ સાત પાંત્રીસ, જવાબ આવી ગયો ને પાંત્રીસ. તો હંમેશા એમ કે કો પ્રાઇમ કહે તો જે આપ્યું હોય સંખ્યાને શું કરી દેવાનું? તમારે બંનેનો ગુણાકાર કરી દેવાનો છે. ચલો સાતમો દાખલો જુઓ. ચાર પાંચ અને છ માટે એલસીએમ શું છે? તો ચાર પાંચ અને છ માટે એલસીએમ શું છે? એલસીએમ શું છે? તો સૌથી પહેલાં જુઓ અહીં શું બેના વડે ભાગ ચલો, તો બે બે ચાર, પાંચે ભાગ ના ચાલે અને બે ત્રણ છ, ખબર પડી ગઈ? હા, ચલો હવે પાછી બે, ચલો બે એકા બે, પાંચ ના ચાલે, પાંચ ઘડિયામાં ના આવે, ત્રણ પણ ઘડિયામાં ના આવે. ચલો હવે તમને એટલી ખબર પડી કે આ બંને શું છે? કો પ્રાઇમ છે, એટલે કે ત્રણ અને પાંચ કોઈના ઘડિયામાં નહીં આવે. તો તમે ડાયરેક્ટ ત્રણ અને પાંચ આમ કરી દોશો પણ ચાલશે, પરંતુ આપણે ગણતરી પૂરી કરવી હોય તો કરી શકો છો. ત્રણે ચલો ત્રણ એક, પછી પાંચ ત્રણના ઘડિયામાં આવે, હા, તો આ એકડો મૂકી દો, ત્રણ એકા ત્રણ, ખબર પડી ગઈ? હા, ચલો હવે પાંચ વધ્યા તો અહીં પાંચ ડાયરેક્ટ મૂકી દો. આપણે છેલ્લે જે સંખ્યા વધી હોય એને આપણે મૂકી દેવાની. તો આ એક એક તો કંઈ મતલબ જ નથી, તો આપણે શું કહીએ? ડાયરેક્ટ પાંચ મૂકી દઈએ. ચલો ભાગ, ચલો પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાહીઠ, જવાબ શું આવ્યો આપણો? સાહીઠ. ચલો હવે આપણે જોઈએ છત્રીસ અને અડતાલીસનો એલસીએમ શોધો. છત્રીસ અને અડતાલીસનો શું શોધવાનું છે? એલસીએમ શોધવાનો કીધો છે. તો ચલો અહીંયા આગળ શું કરી દઈએ? છત્રીસ કરી દઈએ અને અહીંયા આગળ કેટલા કરી દઈએ? અડતાલીસ કરી દઈએ. ચલો ભાગ ચલો અહીંયા આગળ, તો બે ભાગ ચલો, તો બે શું આવશે આપણે અહીંયા આગળ? અઢાર, અને અહીંયા કેટલા આવશે? ચોવીસ. ચોવીસ દુ અડતાલીસ, અઢાર દુ છત્રીસ. ચલો બે ભાગ ચલો, બે નવ, બે બાર, બાર દુ ચોવીસ ને બે નવ અઢાર. ચલો અહીં બે ભાગ ચલો, નવ બેના ઘડિયામાં નવ આવે ના આવે તો નવ એમને મૂકી દો, બેના ઘડિયામાં બાર આવે, હા બે છ બાર. ચલો આટલી ખબર પડી ગઈ. હા ચલો હવે બે ભાગ ચાલશે. હા નવ ના આવે તો એમને મૂકી દો. શું હશે? બે ત્રણ છ, બે ત્રણ છ આવી ગયા. હા ચલો હવે ત્રણ બેના ઘડિયામાં નવ આવશે, નહીં આવે, ત્રણે ના આવે તો શું આવે ભાગે? ત્રણ આવે, તો ત્રણ તરી નવ ને ત્રણ એકા ત્રણ, ખબર પડી ગઈ. હા ચલો હવે કઈ સંખ્યા વધી? માત્ર ને માત્ર ત્રણ મૂકી તો ડાયરેક્ટ અહીં સીધી જ તો આપણે ગણતરી કરવાની જરૂર પડશે નહીં. હવે ગુણાકાર કરી લો તમે, ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર દુ છત્રીસ, છત્રીસ દુ બોતેર અને બોતેર દુ કેટલા થાય? એકસો ને ચુમ્માલીસ. કેટલા થાય? એકસો ને ચુમ્માલીસ. ચલો વિદ્યાર્થી મિત્રો, જો તમને આટલું લસા શોધતા આવડી ગયા તો આ ચેપ્ટરમાં તમને સરળતાથી આગળના દાખલા આવડી જશે. તો હવે હું તમને આગળ રકમ આપી દઉં છું. બે વિદ્યાર્થી મિત્રો પાંચ રકમ આપું છું, તમે જાતે શું કરજો? પ્રેક્ટિસ કરજો અને મને જે પણ જવાબ આવે એને મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે સાહેબ લસા આ રીતે શોધાય છે. ચલો ત્રણ પાંચ દસનો લસા શોધો. શું કરો? લસા શું કરો? શોધો. ચલો બીજી રકમ છે, હું તમને ડાયરેક્ટ કહી દઈશ, દસ વીસ ત્રીસ અને ચાલીસનો શું શોધો? લસા શોધો. પછી પાંચ ચોથી જે દાખલો છે પંદર વીસ પચીસ અને ત્રીસનો શું શોધો? લસા શોધો. ચલો ચોથો દાખલો આપી દો તમને, સાહીઠ એકસો વીસ એકસો વીસ એકસો સાહીઠનો શું શોધો? લસા શોધો. પાંચમો દાખલો આપે છે ત્રીસ પંદર દસ પાંચનો શું શોધો? લસા શોધો, એલસીએમ શોધો. તો વિદ્યાર્થી મિત્રો તમે મને જે પણ જવાબ આવે એ મને કોમેન્ટ બોક્સમાં કહેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલજો કે એલસીએમ આ રીતે શીખાય. ઓકે બેટા, ચલો તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, જો અત્યાર સુધી તમે આ ચેનલને લાઇક ના કરી દો, લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી આપો, જેથી કરીને એ પણ સારી અને સરળતાથી સમજી શકે છે. અને અહીંયા આગળ તમે નીચે જશો તો વિદ્યાર્થી મિત્રો તમને સંપૂર્ણ કોર્સ આપ્યો છે, કોર્સ રિલેટેડ તમને માહિતી પણ આપવામાં આવેલી છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો મળીએ એક નવા ક્લાસમાં નવી રીતે નવા દાખલા શીખવા માટે.